તો અમદાવાદના કૃષ્ણનગરમાં લુખ્ખા તત્વોનો ત્રાસ જોવા મળ્યો છે. તો અમદાવાદના કૃષ્ણનગરમાં લુખ્ખાઓ ફરી બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે નજીવી બાબતે આધેડને માર મારવાની ઘટના બની છે. તો નજીવી બાબતે આધેડને ગડદા પાટુનો માર માર્યો છે, ત્યારે કૂતરાને લઘુશંકા કરાવવા બાબતે વિવાદ થયો હતો, ત્યારે જાહેરમાં મહિલાઓને પણ અપશબ્દો કહ્યા છે. તો વીડિયો ઉતારનાર મહિલાને પણ માર મારી ધમકી આપી હતી. ત્યારે વૃદ્ધને પાઇપ વડે ત્રણ ઈસમોએ ભેગા મળીને માર્યો હતો માર. ત્યારે કૃષ્ણનગર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય, ત્યારે અમદાવાદના કૃષ્ણનગરમાં લુખ્ખા તત્વોનો ત્રાસ ફરી એકવાર સામે આવ્યો છે, જેમાં નજીવી બાબતે આધેડને ગડદા પાટુનો માર માર્યો, ત્યારે કૂતરાને લઘુશંકા કરાવવા બાબતે વિવાદ થયો હતો, જેમાં જાહેરમાં મહિલાઓને પણ અપશબ્દો કહ્યા હતા. ત્યારે વીડિયો ઉતારનાર મહિલાને પણ માર મારી ધમકી આપવામાં આવી. ત્યારે વૃદ્ધને પાઇપ વડે ત્રણ ઈસમોએ ભેગા મળીને માર માર્યો હતો. ત્યારે કૃષ્ણનગર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.